મોડાસા તાલુકામાં આવેલ અમુક સરકારી સસ્તા દરની અનાજની દુકાનોમાં તે દુકાનોના સંચાલકો દ્વારા ભય વગરનો ભ્રષ્ટાચાર આદરતો હોવાની લોકવાયકા. જો મોડાસા તાલુકાના કુડોલ પંડિત દીનદયાલ સોસાયટીની દુકાનની જ જો વાત કરીએ તો આ દુકાનના સંચાલક દ્વારા સમયસર લોકોને લોકોના હિસ્સાના અનાજનો જથ્થો ન મળતા ગ્રામજનોમાં રોષ. પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કુડોલ ગામમાં આવેલ સરકારી સસ્તા અનાજની દુકાનમાં છેલ્લા 4 મહિનાથી અનાજનો જથ્થો લોકોને સમયસર ન મળતા લોકો મુશ્કેલીમાં મુકાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. લોકો દ્વારા જાણવા મળ્યું હતું કે આ દુકાનના સંચાલક દ્વારા સરકારના નીતિ નિયમોને નેવે મૂકી દરરોજ દુકાન ખોલવાને બદલે મન ફાવે ત્યારે દુકાન ચાલુ અને મરજી મુજબ શટર ડાઉન કરી દેવાય છે. વળી મહિનાની છેલ્લી તારીખોમાં જ અનાજનું વિતરણ કરવામાં આવે છે. અમુક ગ્રાહકોને તો અનાજ પણ આપવામાં આવતું નથી. આ દુકાન સંચાલક દ્વારા યેન કેન પ્રકારે કોઈને કોઈ બહાના બતાવી સરકારી ધારા ધોરણ મુજબનું રાશન લોકોને અપાતું જ નથી. લોકોના કહેવા મુજબ આ દુકાન સંચાલક કહે છે કે તમારે જ્યાં જરૂરિયાત કે રજૂઆત કે ફરિયાદ કરવી હોય ત્યાં કરો, અમારે ઉપર સુધી વ્યવહાર આપવો જ પડે છે અને બધે સેટિંગ જ હોય, અમે શું કરીએ, ક્યાંથી તમને પૂરું અનાજ મળે? વળી આ દુકાનમાં સરકારી નિયમ મુજબ અંગૂઠો લીધા બાદ કેટલું રેશન તે લાભાર્થીને મળવાપાત્ર છે તે મુજબની જે કૂપન નીકળે છે તે કોઈ પણ ગ્રાહકને અપાતી જ નથી. શું આ બાબતે અને આ ગરીબ ગામડાના લોકોની વ્યથા તાલુકા પુરવઠા મામલતદાર સાંભળશે ખરા કે પછી તે આ દુકાન સંચાલકના કહેવા મુજબ આ દુકાન સંચાલકથી દબાયેલ હશે તે તપાસનો વિષય છે. શું સરકાર અથવા ઉપરી તંત્રના નીડર અને નોન કરપ્ટર કોઈ અધિકારી કે પદાધિકારી આ ઉપર નિષ્પક્ષ તટસ્થ તપાસ કરશે કે કરાવશે ખરા? શું કસૂરવાર જણાવતા આ દુકાન સંચાલક ઉપર કોઈ શિક્ષાત્મક પગલાં લેવાશે ખરા? એ હવે જોવાનું રહ્યું. ગ્રાહકોને કૂપનો ન અપાતા અને ઘણી જગ્યાએ તો મફત અનાજના પણ સંચાલક દ્વારા પૈસા વસૂલાય છે તેવી ફરિયાદ પણ મીડિયા સમક્ષ ઉઠવા પામી છે. લોકચર્ચા મુજબ સસ્તા અનાજની દુકાનોના સંચાલકોનો સીધો સંપર્ક ગોડાઉન મેનેજર અને જવાબદાર તંત્ર અધિકારીઓ સાથે શોર્ટકટ હોવાને કારણે ગરીબ ગામડાના અલ્પ શિક્ષિત માણસોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય. શું હવે આ અહેવાલ બાદ આ લોકહિતના કામે ઉપરી તંત્ર દ્વારા નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ, કાદડમરી, મોડાસા.
ના, એ કે આજે તો નિવારો આવે કે કાલે આવજો કે રોજ કોઈ થોડું પીવાનું હોય.
વિડીયો પર આવો ને.
સરકાર આલસન લેવાનું છે.
લેવાનું.
ધક્કા ખવડાવી છે આલુ ની
તાન.
અને તો ધમકી આલુ.
બે રહેવાનું.
9 વાગ્યા સુધી.
4 દન 4 દન નો કેડ મેલો અમારે. ચાર ચાર દન નો, 4 દન નો કેડ.
ઘરનું કામ સોટે સોટે ના આઈએ પૂછન કર્યો.
પછી ધક્કા.
તો આપણો સેટિંગ થાય, ટાઈમ પણ નથી, માલે નથી મંગાવતા.
મહિનો પૂરો થાય, 5 દનની વાર હોય લાવે, પછી 5 દનમાં તો
ચાર ગામમાં પૂરું કરવું એ વાત સાચી છે.
4 દનમાં શું કરીને પૂરું થાય એટલું બધું? ત્રણ ચાર ગામોનું માણસ થયું ઘણો તો મહા ને બધું.
કોઈને કઈ ક્યાં હોય તો બોલજો ભાઈ, આ વિડીયો થાય તો બોલજો.
આ બાજુ આ હંતાઈ રહ્યા હો.
બોલો બોલો હેડો
તાણ બોલવા જેવું બોલવું જ પડે ને, એમાં શું થઈ ગયું?
4
પટેલ બોલો, હું કેવું થાય તમારું?
માલ લેવો
આ તો આમ બધું બદલવાનું કરો ભાઈ, આ તો કંઈ નહીં ચાલે આવું બધું.
હા,
હરેક મંડળીઓમાં 8 વાગે આપણે ચાલુ થતું હોય છે અને આપણે કુડોલની મંડળી બેદરકારી બહુ જ છે અને 9 વાગે 10 વાગે પબ્લિક અહીંયા હેરાન થાય છે. અને આ લોકો એક નવી સિસ્ટમ લાઈન મૂકી છે કે કાર્ડ અંદર મૂકી દે, એ નહીં, આપણે લાઈનથી આપો બધાને, જેને જરૂર રહે એ લાઈનથી જ લે ભાઈ આપણે.
અને ટાઈમ લખવા કે આટલા ટાઈમ થી આટલા ખુલે ને આટલા બંધ રહે પાર.
અને ટાઈમ આપણે સવારે 8થી જે 12 વાગે બંધ થાય છે અને બપોરે 3થી 6 વાગે એ ટાઈમ કરો.
હા, એ ટાઈમ આલો, એ પ્રમાણે માણસો અહીંયા આવે.
રાતનો આપણે કોઈ જ જરૂર નથી ટાઈમ અહીંયા આપણે.
સિસ્ટમ કરો નવી, કોઈ સિસ્ટમ કરો.
હા, કોઈ સિસ્ટમ, કોઈ બધી જ સભ્યનું કોઈ પડી નથી, સેક્રેટરીની કંઈ પડી નથી કે ના એ વેચવાવાળાનો કંઈ પડી નથી, ના પબ્લિક હેરાન થાય છે. અને
ફોનનો કોઈ જવાબ નથી આવતો.
હરેક મહિના થાય.
હરેક વ્યક્તિ આપણે નોકરિયાતો ધંધાવાળું હોય કે એમના માટે અમારે બે હેરાવાનું એવું અમારે કંઈ ઓલું એ નથી.